ચાલી રહ્યા છે, એની અંદર રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા આજે પાલનપુર કલેક્ટરને બે ગુના મુસલમાનોને તેની સંપત્તિ પણ જેમ તેમ તોડી નાખવામાં આવે છે, એના માટે અમે આજે સાહેબને આવેદનપત્ર આપી રહ્યા છે.
ના જે બેસવાના સોફા છે.
બધા સુધરાવવા માટે મેં મારા પોતાના પર્સનલથી 26 સોફા આપી દીધા છે.
બરાબર. કેમ કે અત્યારે અમે બેસ્યા ને.
અમે જોયું ને એટલે અમે રિક્વેસ્ટ કરી, બીજું કશું નહીં.
તમે અહીંયા ભેગા થયા છો, કયા કારણસર અને કઈ રીતે તમે આવેદન આપ્યું છે એના બારામાં જો તમે બોલો.
ભારતની અંદર જે બે ગુના મુસલમાન સંપ્રદાય ઉપર, મુસલમાન બિરાદરી ઉપર જે સાંપ્રદાયિક દંગા ફસાદ કરી અને મોબ લિંચિંગ કરવામાં આવે છે, ગાય ગોબર એના ઉપરથી લઈ અને જે દીકરાઓ ઉપર અત્યાચાર કરવામાં આવે છે મુસ્લિમ બિરાદરીના, એની અંદર બામસેફ, ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા, રાષ્ટ્રીય પિછડા વર્ગ મોરચા, આ તમામ સંગઠનો સાથે આજે હું મહેસાણાના બહુજન મુક્તિ પાર્ટીના અહીંયા રહું છું અને ગુજરાત પ્રદેશનો પ્રદેશ.
તમારું?
કરિશ્મા મેમણ, એડવોકેટ.
આજે તમે અહીંયા કલેક્ટર ઓફિસમાં આવ્યા છો આવેદનપત્ર માટે, શેના માટે આપવા આવ્યા છો?
અમારો મેઇન મુદ્દો એ છે કે જે મુસ્લિમ બિરાદરી ઉપર અત્યાચાર આચરવામાં આવી રહ્યો છે, ગૌ હત્યાને લઈને જે મુસ્લિમ છોકરાઓ ઉપર જે મારકૂટ અને અત્યાચાર આચરવામાં આવી રહ્યો છે, મસ્જિદ અને મદરસાને જે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, વગર નોટિસે જે બુલડોઝર કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, તે જાણી જોઈને કોઈક એક ધર્મને ટાર્ગેટ બનાવી રહ્યા છે આ લોકો, જે સરાસર ગલત વસ્તુ છે અને એ અન્યાય થઈ રહ્યો છે.